હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો? તમે અમારા બ્લોગમાં પર ફરીવાર તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. તો અમે આજે બ્લોગ લઈને આવી રહ્યા છે ટૂંક જ સમયમાં. એ પણ આ ફુગ્ગાનો બ્લોગ છે. ફુગ્ગાનો બ્લોગ કયો છે એ તમને આપણે પેલું કંઈ કહીએ ને, ગિફ્ટ ગિફ્ટ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ आप चीज बोलते हमको ओसा आवड़ता है तो उसमें तो लोसा हो जाएगा। तो हम तुमको बाद में बताते हैं फुग्गो को क्या करने का है हमको। તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અમારા દરરોજના નવા નવા બ્લોગ અને શોર્ટ વિડીયો તો આવે જ છે, તો જોવાનું તો ભૂલતા જ નહીં. બસ કોમેડી અને શોર્ટ વિડીયો સોંગ તો આવે જ છે. તો દેખો, આપણે આગળ બતાવું તો શું કરવાનું છે અને અત્યારે આપણે શું કરીએ છીએ. તો દેખો, હું બનાવતો તો ખાવા અને એમાં પાછા મળી ગયા વસમાં રસ્તામાં આવ્યા આર્મી કટ ને પછી આર્મી કટ પછી એના પછી મેજર સાહેબ મળી ગયા. મેજર સાહેબ કોઈ કરી રહ્યા છે. દેખો, ટમાટર લઈને દેખો ને બરાબર મારી સબ્જી તો આ થઈ ગઈ છે. દેખો, આપણે તો આ જ કામ ચાલુ રાખીએ છીએ. દેખો, વાલોની સબ્જી બનાવી છે, તમને દેખાતી જશે ભાઈ. બળો ગરમ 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 वालोर की सब्जी, वालोर की सब्जी, पालक की सब्जी हो गई है। मस्त बढ़िया बढ़िया वाली सब्जी बनी है। अभी थोड़ा थोड़ा पानी डाल देते हैं क्योंकि हमको पानी होता तो मज़ा नहीं आती, तो थोड़ा पानी डाल देते हैं। तो हमारा स्कैनर घड़ी घड़ी बगड़ जाता है। स्कैनर वो आगे हो जाती तपीरी तो बंद हो जाता। देखो, अभी चालू हो गया है फिर से। तो देखो कैसा धुआं निकल रहा है। આવો ધુમાડો તો તમે કોઈ દા ભાળ્યો જ નહીં હોય. આ લાઇટની સગડી છે, લાઇટની. આ દેખો દેખો દેખો, ધુમાડો દેખો, ખાલી ધુમાડો. તો આપણે હવે એને શું કરીશું? બંધ કરી દઈશું, કેમ કે પાણી હવે વધારે નથી, થોડુંક જ છે. તો આપણે અત્યારે બ્લોગ બનાવવાનો છે, પણ તમને આ બ્લોકમાં લઈ લીધા છે ભાઈ. વાલોરની સબ્જીની વચમાં લઈ લીધી છે બ્લોકમાં. તો દેખો, ધુમાડો નીકળે છે, થોડું પાણી વધારે લાગે છે. તો વિપુલભાઈ શું કરી રહ્યા છે આપણે તમને બતાવું. દેખો, એ દેખો, આ શું કરી રહ્યા છે ભાઈ. દેખો देखो, ये कुछ बना रहा है, विपुल भाई कुछ बना रहा है। तो तुमको मैं जो अभी मिस करेंगा, मिस करेंगा नहीं, मिस करेंगे।
आज हमारा ब्लॉग आएगा फुग्गा वाला। टान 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 टान। દેખો, આ તીખી ચટણી તો તમે કોઈ દાડો ભાળી જ નહીં હોય તમારા ઘેર. આવે તમારા ઘેર હોય જ નહીં. દેખો, વિપુલભાઈ બીજું કોઈક વસ્તુ લઈને આવી ગયા છે. તો તમે તો મને તો જોયો જ નહીં હોય ટૂંક જ સમયમાં. તો ટૂંક જ સમયમાં હું બ્લોગમાં આવી ગયો છું. પણ આ ફરીવાર હું પાછો આવી ગયો છું બ્લોગમાં. તો અમારી ચેનલને ફરીવાર કહી દઉં છું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા જ નહીં. તો અમારા નવા નવા વિડીયો આવી ગયા છે, દરરોજના નવા નવા વિડીયો આવી ગયા છે. તો દેખો, આ વિપુલભાઈ શું કટિંગ કરીને શું કરી રહ્યા, દેખો દેખો. ये कुछ बना रहे हैं, बना रहे हैं। તો આપણે આ સબ્જીને આપણે અભાળવાનું છે, એ આપણે નથી જોવાનું. દેખો, અમારું પાણી બળી ગયું છે, તો અમારે હવે સબ્જી રેડી થઈ ગઈ છે. તો અમે હવે આને કરીશું બંધ. બંધ કરીને પછી આપણે શું કરીશું, એવું હશે તો થોડા ધાણા નાખી દઈશું અંદર. આપણે આને કરીશું હવે બંધ. મિત્રો, દેખો, સબ્જી થઈ ગઈ છે. આપણે બટન બંધ કરીએ તો પતી ગયું, બંધ થઈ ગયું. તો દેખો, આપણે હવે નીકળી જઈએ બહાર. બહારનો વ્યૂ દેખીએ. ટા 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 હા હા. આજ એ ફુગ્ગા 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 ફુગ્ગા. મિત્રો, અમે ટેંગે ટેંગે નાચવા વાળા છીએ. ટેંગે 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 ટેંગે
ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે.
ટેંગે ટેંગે ટેંગે. તો હેલો મિત્રો, ચલો તો हमारे साथ તો આવી જાઓ તો
ફુગ્ગા.
તો ચલો. ટેંગે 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 ટેંગે.
ટેંગે ટેંગે ટેંગે.
ટેંગે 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 ટેંગે.
ટેંગે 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 ટેંગે.
બંધ કર, બંધ કર.
ટેંગે
ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે. ટેંગે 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 ટેંગે.
શું થાય છે? કયો?
ટેંગે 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 ટેંગે.
ટેંગે ટેંગે.
આ તમે કયો ડાન્સ કરો?
આ તો પગ હલે.
એ બંધ કર, બંધ કર.
ટેંગે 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 ટેંગે.
આ કયો ડાન્સ કરો તમે? લુંગ ડાન્સ કરો? અરે અરે, એ મને ભૂલ પડી નાખો તમે.
આય વાય. ટેંગે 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 ટેંગે.
ટેંગે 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 ટેંગે.
એક લઈ ગયો પેલા. हम फुग्गा फोड़ दिया है।
બરાબર, 2 મિનિટ.
બસ.
સૂર્યમુખી આવ્યું.
ક્યાં પડે?
હા.
સૂર્યમુખી આવ્યું.
तो आज हम फुग्गा उड़ाने वाले हैं आकाश में। तो कितने एक एक जाने दिए गए और बहुत मुझे आए हैं फुग्गे।
देखो, उड़ गए, उड़ गए।
ये जाए बहुत लोट पैसा, लोट पैसा।
ये जाओ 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 जाओ। વધારે પૈસા તમારા જોડે?
હા, વધારે પૈસા.
થોડા થોડા મના.
એ ઓગળી પેટાય.
એ ફોડો ફુગા ફોડો.
હા.
ફોડો.
એ આમ આમ આમ.
એટલે ઊંઝાથી નકર વહેલા જોઈને ઘેર આવવું પડશે આપણે બધું. પોતા નહીં જા વ્યવહાર એટલે પણ વ્યવહાર ના તો પડી એકવાર અને એસે ને એટલે.
એ તો અમારા હારે.
એ હાઈડ. બંગ બંગ.